ક્યાં બેઠી છે? કચરામાં બેઠી છે માં? તમે જુઓ તો ખરે.
10-15 ડસ્ટબિન થાય આખા દિવસમાં.
જો વિચાર કરો, આવા 15 ડસ્ટબિન આ આપણા નાખેલા ફૂલોથી ભરાતા હોય છે અને આ તળાવની સી હાલત થતી હશે? અંદર પ્લાસ્ટિક ને બધું જ આ તળાવની અંદર છે. આ તમે જોઈ રહ્યા છો, અરે આપણા મહાકાળી માતા, આ શ્રદ્ધાળુઓની શ્રદ્ધા છે. હું તો કોઈ થતી નહીં કહેવાવાળી કે આ એ લોકોની શ્રદ્ધા, પણ આ તમે જુઓ શું દશા થાય. તમારી મૂકેલી ધજાઓ, તમે જે માનતા માની હોય એ બધું જુઓ, જોઈ રહ્યા છો? આ એક જગ્યા નહીં, આ અઢળક જગ્યાઓ છે. આ દૂધિયો તળાવ, તળાવની અંદર એટલી ગંદકી છે, એટલી બધી ગંદકી છે, આખા ડુંગર ઉપર એટલી ગંદકી છે. તમને અહીંયા બી બતાવી દઉં. આ જુઓ, જુઓ, જુઓ. આપણે માતાજીના દર્શન કરવા આવીએ છીએ ને, તો આપણી ફરજ છે કે આપણે કચરો ના નાખીએ. જે કચરો આપણે ઘરની અંદર નહીં નાખતા, તો અહીંયા બી ના જ નખાય. ઘરમાં બેગની અંદર મૂકી દેવાનું કાં તો ડસ્ટબિન સાથે લઈને આવવાનું. આવી રીતે કચરો બહાર ના નાખશો. અહીંયા સાફ કરવાવાળા ઘણા બધા ભાઈઓ છે, બહુ સાફ સફાઈની એમની રીતે એમનો પૂરો પ્રયાસ કરે છે, પણ એ પહોંચી નથી વળતા. એનું કારણ છે આપણે પોતે, અને બીજું કે ધ્યાન આપવામાં નથી આવતું, એમને નાખતા રોકવામાં નથી આવતું. અને આપણે મનુષ્ય જાત છે ને, એને કંઈક સુંદર વસ્તુ આપી હોય ને એને ગમતી નહીં, એને ગંદી કરવી જ ગમે છે. એટલે પણ આપણે સારા વ્યક્તિ તરીકે, માના દીકરા તરીકે, માના દીકરી તરીકે બસ એટલું કે કચરો ના નાખીએ ને ના નાખવા દઈએ. આ તો મેં હજી થોડાક જ દ્રશ્યો તમને બતાવ્યા છે. આખા પાવાગઢ પર્વત ઉપર, આખા ડુંગર ઉપર આ જ વ્યવસ્થા છે, આ જ વસ્તુ છે. તમે થોડુંક સમજો, આપણી માતાને આપણે ટોચ ઉપર માતા બેઠી છે ને આપણે એમને શું આપી રહ્યા છે? ક્યાં બેઠી છે? કચરામાં બેઠી છે માં? તમે જુઓ તો ખરે. અને મંદિર ટ્રસ્ટને, અહીંયાના મેનેજમેન્ટને મારે ખાલી એટલું કહેવું છે, તમે થોડુંક ધ્યાન અહીંયા ચોખ્ખાઈ ઉપર પણ આપો. આ ભવિષ્યમાં હું 2.5 વર્ષ પછી આવી છું ત્યારે જેવો હતો એવું ને એવું જ અહીંયા છે, એ જ કચરો, કશું ચેન્જ આવ્યું નથી, એ સેમ ટુ સેમ એવું. આ સુધરશે નહીં ને, આ કચરો નહીં સુધરે ને તો આખો જે ડુંગર, આ જે કુદરત છે ને, કુદરત બધી કુદરતી જે વાતાવરણ છે આ બધું ઢોળવાઈ જશે, બધું જતું રહેશે, આપણી ધરોહર જતી રહેશે. તમે થોડુંક સમજો. વિડીયોને વધુથી વધુ શેર કરજો. આ એક વાસ્તવિકતા મારે તમારી સાથે શેર કરવી હતી. મને બિલકુલ ના ગમ્યું અહીંયા આવીને. માતાજીના દર્શન કર્યા, સરસ દર્શન થયા, એ બધું તો ઠીક છે. અહીંયા ખૂબ જ, બહુ જ શ્રદ્ધાળુઓ આવે છે, અઢળક શ્રદ્ધાળુઓ આવે છે, પોતાની માનતા લઈને, પોતાની શ્રદ્ધા લઈને માતાજીને પગે લાગવા માટે આવે છે. એમને માનો જે પ્રેમ છે એ લેવા માટે આવે છે, પણ એ પ્રેમ અહીંયા બી તો હોવો જોઈએ ને. આ બી તો આપણી એક મા છે. હું થોડા દિવસ પહેલાં જ જુનાગઢ જઈને આવી, ત્યાં આગળ મેનેજમેન્ટ એટલું સરસ છે, ત્યાં ઉપર પ્લાસ્ટિકની બોટલથી લઈને કશું જ કચરો થાય એવી વસ્તુ નથી લઈ જવા દેતા. અહીંયા બી થોડુંક એવું ધ્યાન દેવાય તો સારું છે, કેમ કે જો આ વસ્તુ નહીં થઈ ને, આ ચોખ્ખું નહીં થયું ને, અહીં ઉપરથી આ સીડીઓ છે, આ બધું તો ચોખ્ખું થઈ જશે, પણ જે નીચે જે છે, મેઇન જે છે આપણું ડુંગર છે, એ ચોખ્ખો નહીં થયો તો ભવિષ્યમાં આ જે ખૂબસૂરતી કહેવાય ને, આ જે સુંદરતા છે ને, એ આપણી જોડેથી છીનવાઈ જશે. અત્યારથી ધ્યાન આપીશું તો સારું રહેશે. આપણી એક નૈતિક ફરજ તરીકે માને આપણે આટલું પાછું આપવું પડે. આપણી માને કચરામાં ના બેસાડે. એટલે વિડીયોને વધુથી વધુ શેર કરજો. તમે આ વસ્તુને માનતા હોય કે તમે મારી વાતથી સહેમત હોય તો શેર કરજો, તમારું કોમેન્ટની અંદર મંતવ્ય બી કહેજો અને પાવાગઢ મેનેજમેન્ટને બધી જગ્યાએ પહોંચાડો, આ વાત પહોંચાડો કે આ વસ્તુ કરવી બહુ જ જરૂરી છે, કેમ કે આ જે આપણી ધરોહર છે ને, એ આપણી જોડેથી છીનવાઈ જશે. બહુ સરસ સુંદર વાતાવરણ છે અહીંયા, પણ કચરો જોઈને મન દુઃખી થઈ જાય કે આટલો બધો કચરો, આટલો કચરો આવા ધાર્મિક સ્થાન ઉપર, અને જ્યાં આગળ આપણે 51 શક્તિપીઠોમાંથી એક શક્તિપીઠ અહીંયા હોય, અહીંયા આપણી સાક્ષાત મા બેઠી હોય, તો આપણે ધ્યાન રાખવું જરૂરી છે. બસ એટલું જ. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. મારે આ વાત શેર કરવી હતી. કોઈનું લાગણી દુભાવવાનું મારું કોઈ એ હતું નહીં, પણ આ સત્ય હકીકત છે એટલે મેં આ વાત તમારા સુધી મૂકી. અહીંયા આગળ આ ભાઈ સાફ સફાઈ કરી રહ્યા છે તળાવની. આ દૂધિયો તળાવ છે, તમે જુઓ, અને એમાં આ બંને ભાઈઓ મહેનત કરી રહ્યા છે. હમણાં ભાઈ, તમે હમણાં ત્યાં આગળ હતા?
હા હા, તૈયાર.
આ ભાઈ હમણાં ત્યાં સામે હતા અને ત્યાં આગળ સાફ કરતા હતા. આ જે કચરો જોઈ રહ્યા છો, આમ તો બધાની શ્રદ્ધા છે, પણ આ તળાવ માટે કચરો છે. તો આ જે કચરો છે એ ત્યાં ઊભા હતા અને ત્યાંથી એમણે કીધું કે જો ત્યાં આગળ ફરીથી કચરો થઈ ગયો છે ને આપણે સાફ કરવાનો છે. તરત અહીંયા આવીને એમણે સાફ કર્યું. ભાઈ, અહીંયા રોજ તમારે કેટલું સાફ કરવું પડતું હશે?
વધારે જ સાફ કરવું છે બેન.
અંદાજે?
અંદાજે બે ટાઈમ કરવું પડે.
કેટલો કચરો થાય?
કચરો વધારે થઈ જાય છે લગભગ આખા તળાવ પૂરતો લગભગ 10-15 ડસ્ટબિન થાય આખા દિવસમાં.
ખાલી આ તળાવ પૂરતો? આ હા, તળાવ પૂરતો. જો વિચાર કરો, આવા 15 ડસ્ટબિન આ આપણા નાખેલા ફૂલોથી ભરાતા હોય છે અને આ તળાવની સી હાલત થતી હશે, અંદર પ્લાસ્ટિક ને બધું જ આ તળાવની અંદર છે. આ પવિત્ર માનાવતો આ તળાવ છે, દૂધિયું તળાવ, જે પાવાગઢમાં આવેલું છે, જોઈ લો. અને આ બધા ભાઈઓ, આખી જે ટીમ છે, બહુ જ મહેનત કરી રહી છે, સાફ સફાઈ કરી છે. અહીંયા કોનો વાંક છે? આવો કચરો થાય એનો વાંક કોનો?
આજે યાત્રિક ભાઈઓનો જ વાંક છે બેન.
યાત્રિકોનો જ વાંક થયો ને?
હા, અત્યારે અહીંયા સાફ કરીને જતા અત્યારે પાસે નજર પડી કે ફૂલ અંદર ફેંકી નાખ્યા, તો તુરંત પાછું દોડી આવવું પડ્યું.
અહીંયા આગળ મંદિરના મેનેજમેન્ટને તમે શું કહેવા માંગશો કે અહીંયા આગળ કોઈક આ જે કચરો નાખે છે, અરે ફૂલ પધરાવે છે, ચલો આપણે એમની ભાષામાં કહીએ ફૂલ પધરાવે છે, એના ઉપર દંડ થવો જોઈએ કે ના થવો જોઈએ?
હા હા, સાચી વાત છે. એ તો બેન હવે મળે મળે થોડું.
તમને રાહત મળે ને, સાફ સફાઈ થોડીક અને ચોખ્ખું બી રહે.
આ તમારી તમારી નજરોની અંદર ફૂલ છે, તમે જોઈ રહ્યા છો.
મેં જોયું, મેં ક્યારનું અહીંયા આવીને એ જ જોતી હતી. બધા બહુ જ મહેનત કરે છે. દિવસમાં ખૂબ કચરો અહીંયા આગળ થતો હોય છે. આખા પાવાગઢની અંદર આ જ પરિસ્થિતિ છે. ભાઈ હાલ બી મહેનત કરી રહ્યા છે. મારે બસ આ લોકોને ખાલી એટલું કહેવું છે કે ભાઈ, કચરો ઓછો નાખો. આ તળાવમાં પ્લાસ્ટિક નાખેલું છે. પ્લાસ્ટિક, તમને એવું લાગે છે કે આ દૂધિયો તળાવ છે, પ્લાસ્ટિકના ગળી જશે એવું લાગે છે તમને? એ ના ગળે, એમાં કચરો જ થાય છે. આ બીજા ભાઈ છે, એમને બી આપણે પૂછે કે ભાઈ, કઈ રીતનું છે અહીંયા? તમારે દિવસનો કેવો કચરો સાફ કરવો પડે?
રોજનો સાફ કરવો પડે.
આ કેવો કચરો થાય આમ?
બહુ કચરો.
મંદિરમાં અહીંયા આગળ દંડ મૂકી દે કે કચરો નાખવા ઉપર દંડ છે, તો તમને રાહત મળે. અહીંયા ફરક પડે એવું આવે તો?
ના, કચરો તો વધારે ના.
એમને કચરો જ એટલો બધો હોય છે કે આ લોકો સાફ કરી કરીને થાકી જાય છે. બધા બહુ મહેનત કરે છે. Thank you, તમે બધા સાફ કરો છો. અમારી ભૂલના કારણે તમારે આ બધું કરવું પડે છે. Thank you. પણ અમે ટ્રાય કરીશું કે અહીંયા આગળ કચરો ના નખાય. ભવિષ્યમાં કંઈક ને કંઈક અમારો પ્રયાસ કરતા રહીશું. પણ તમે જુઓ છો, આ દૂધિયો તળાવ છે ને અહીંયા આગળ આવી રીતે કચરો ફેંકાય છે અને દિવસના ઓછામાં ઓછા 15 ડસ્ટબિન આ લોકો આવી રીતે સાફ કરે છે. 15 ડસ્ટબિન ભરાય છે એટલે કેટલો કચરો થતો હશે. અને બી આપણે પધરાયેલા ફૂલોથી. અને આ જે પ્લાસ્ટિક તમે નાખો છો, એ પ્લાસ્ટિક એ તળાવ ગળી નહીં જાય, ઓગળી નહીં જાય, એ અહીંયા ઉપર જ રહેવાનો અને તળાવમાં જ રહેવાનો છે. એટલે કચરો ના નાખો એવી મારી અપીલ છે.